ભરૂચ ભરૂચ ને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ત્રણ નંગ નંગ ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પા સહિત સોળ જેટલા વિવિધ વાહનોની ફાળવણી કરવામાં આવી છે જેના લોકાર્પણ કાર્યક્રમ પાલિકા યોજાયો હતો ગુજરાત સરકારના સ્વચ્છ ભારત મિશન એક પોઈન્ટ જીરો અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાની છોડ વાહનો જેમાં ત્રણ નંગ જેસીબી બાર નંગ ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પા તથા એક નંગ ટ્રેલર લોડર આમ ટોટલ રૂપિયા એક પોઈન્ટ એંશી કરોડનો ફાળવવામાં આવ્યા છે જે અંતર્ગત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં પાલિકા પ્રમુખ વિભૂતિ બા યાદવ ઉપપ્રમુખ અક્ષર પટેલ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત તમામ શાખાના ચેરમેનો તથા સભ્યો અને નગરપાલિકા ચીફ ઓફિસર અધિકારીઓ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા રાજ્ય સરકાર દ્વારા આજે ભરૂચ નગરપાલિકાને નગરના નાગરિકો માટે અને વિસ્તારો માટે ખૂબ ઉપયોગી એવા જેસીબીથી લઈને વિવિધ પ્રકારના અઢાર નવા સાધનો આપવામાં આવ્યા છે જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે યુગાનુ યુગ નગરપાલિકા પાસે વર્ષોથી સ્ક્રેપ થઈ ગયેલા કેટલાક સાધનો હતા એને પણ આજે હરાજીથી લગભગ સાહીઠ લાખની આસપાસની કિંમત વસૂલ કરીને વેચવામાં આવ્યા છે અને નવા સાધનોના જે ઉમેરો થયો છે આવનારા દિવસોમાં શહેરના લોકોને આ સાધનોનો કેવું થશે નવી સુવિધાઓ મળશે જેનાથી પ્રશ્નો નિરાકરણ કરવામાં આપણી અસુરતાઓ વધશે ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન વાઇન પોઇન્ટ ઝીરો અંતર્ગત આજ રોજ એક કરોડ એંશી લાખના ખર્ચે સોળ જેટલા સાધનો ભરૂટ નગરપાલિકાને આપવામાં આવેલ છે જેમાં ત્રણ બે લોડર એક કચરો ભરવા માટેનો ફ્રન્ટ લોડર અને બાર છોટા હાથીનો સમાવેશ થાય છે સદર સાધનો આજરોજ માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવે છે